જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે રવાની પૂરી સિદ્ધ કરવાની છે, ફરસી પૂરી, જે આપણે મો આપણે છે ને મોસ્ટલી મેંદા અથવા તો ઘઉંના લોટમાંથી જ બનાવતા હોઈએ, પણ આજે અહીંયા આપણે ઝીણો રવો, એકદમ બારીક રવો જે આવે છે ને એ રવો લેવાનો છે, અડધો કપ. અને જેટલો રવો લીધો હોય ને એટલો જ ઘઉંનો લોટ. ઘઉંનો લોટ કરકરો એટલે જાડો હોય છે ને એ જ લેવાનું, ઝીણો હોય તો બી ચાલે. અડધી ચમચી શ્યામ તીખા. શ્યામ તીખા એટલે વૈષ્ણવ મને પૂછે છે એટલે શું છે? શ્યામ તીખા એટલે કાળા મરી કહેવાય ને એ. જીરું અડધી ચમચી આવી રીતે હાથેથી મસળીને પધરાવીએ. અને સિંધાલું, સિંધાલું અહીંયા વન ફોર્થ ચમચી પધરાવ્યું છે. મોણ માટે અહીં ઘીનો ઉપયોગ કરવાનો છે આપણે. અહીં ઓગળેલું એટલે ઓગાળેલું ઘી હોય એ આપણે અહીંયા અડધો અડધો કપ લીધો એટલે એક કપ લોટ થઈ ગયો. તો અહીંયા ત્રણ ચમચી આપણે ઘી પધરાવી દઈશું અને લોટને આપણે સરખી રીતે મોઈ લઈશું. સરખું આપણે એને મિક્સ કરી લઈશું લોટને. આવી રીતે જો લોટનું ટેક્સચર થઈ જવું જોઈએ. હવે આપણે લોટને થોડું થોડું જલ પધરાવીને સરખું લોટ બાંધી લઈએ. આ લોટ, આ કણક છે ને આપણે પરોઠાની હોય ને એવી જ બાંધવાની છે, કઠણ નહીં, કારણ કે એમાં રવો છે તો જો આપણે કઠણ બાંધશું તો લોટ વધારે કઠણ કઠણ થઈ જશે. તો એટલે છે ને લોટ પરોઠા જેવો બાંધશું આપણે. તો લોટ સરખો જો બંધાઈ જાય પછી આપણે એને પંદરથી વીસ મિનિટ રેસ્ટ કરવા મૂકી દેવાનું, કારણ કે એમાં રવાનો ઉપયોગ અને જાડા લોટનો ઉપયોગ કર્યો છે, ઘઉંનો જાડો લોટ છે એનો, એટલા માટે. તો લોટની આપણે કણક બાંધી લઈએ. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી સૌથી પહેલાં નોટિફિકેશન આવે. તો કણક અહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સાઈડ પર દસથી પંદર મિનિટ મૂકી દઈએ. તો પંદર મિનિટ થઈ ગઈ છે. આપણે જો લોટ સુંદર ફૂલી ગયું છે. જ્યારે આપણે સિંધાલું પધરાવ્યું હોય ને, મીઠું પધરાવ્યું હોય ને, ત્યારે લોટ આવી રીતે થાય. એટલે આપણે થોડા ડોટ ડોટ દેખાતા હશે, કારણ કે મીઠું ઓગળે એટલે એનું જલ થાય. એટલે તો આપણે ફરીથી એને એકવાર મસળી લઈએ અને હવે આપણે એની નાની નાની પૂરી વણી લેવાની છે. આપને જો એકસાથે જ મોટી પૂરી વણવી હોય તો વણીને એને કોઈ બી કુકી કટરથી અથવાથી કોઈ બી નાની કટોરીથી આપણને સરખો આકાર આપી શકો છો. આપ એને કોઈ બી આકાર દઈ દો તો બી ચાલશે, પણ આપણે ગોળ કરીએ. અહીં નાના એક આપણે પાણીપુરીની પૂરી કેવી કરીએ એવી રીતે નાના નાના લુવા લઈને આવી રીતે એની આછી પૂરી વણવાની છે, જાડી નહીં. આછી પૂરી વણીને પછી વચ્ચેથી આમાં કાણા આવી રીતે કરી દઈએ તો શું છે, પૂરી વચ્ચે ફૂલે નહીં અને સરખી છે ને અંદર સુધી પૂરી તળાઈ જાય. તો આવી રીતે મેં બધી પૂરીઓ તળી લીધી છે. તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂક્યું છે.
તો તેલ હલકું ગરમ થાય એટલે પૂરી આમાં જેટલી સમાય એટલી પધરાઈ દેવાની, એકસાથે ત્રણ ચાર પૂરી. પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની, કારણ કે જો હાઈ ફ્લેમ કરશું તો પૂરી તરત જ લાલ થઈ જશે અને પોચી રહેશે અને અંદરથી કાચી રહેશે પૂરી. અને આપણે છે ને ફરસી કરવાની છે પૂરીને, એટલે આપણે ગેસને ધીમું રાખીને અને એને ધીમા ગેસે આપણે આવી રીતે સુનેરી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એને તળી લઈએ. અને બબલ્સ આવતા બંધ થઈ જાય એટલે આપણને સમજાય કે પૂરી તળાઈ ગઈ છે. હવે આવી રીતે પૂરી તળાઈ ગઈને આપણે બહાર કાઢી લઈએ અને આવી રીતે જ આપણે બધી પૂરીઓ તળી લેવાની છે. તો ખૂબ સરળ, સરસ અને સુંદર રવાની પૂરી આપ બી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે આ વિડીયો આપને કેવો લાગ્યો છે. તો મેં બધી પૂરી તળી લીધી છે, એનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. હવે આપણે એને પ્લેટમાં સાજી લઈએ. તો આપને જો કાંઈ ન સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. એક પૂરી હું આપને તોડીને દેખાડી દઉં કે એનું ટેક્સચર કેવું આવ્યું છે. પૂરી એકદમ ફરસી સિદ્ધ થઈ છે.